એટલે આપણે બધું સાફ સફાઈ કરી નાખીએ.
હરખા નાખ દડા
હવે મારી વારી આ. મારી વારી કોઈ દિવસ આવવા નથી દેતા.
અહીંયા નથી ચાળા કરવા, અહીંયા ઊભો રાખ.
દેખો મને કમાલ. મને લાઈક કરજો, મને લાઈક કરજો, મને લાઈક કરજો.
તો ચલો, ગુડ મોર્નિંગ, har har Mahadev. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું ઘણા દિવસ પછી બ્લોગ બનાવું છું, કારણ કે હમણાંથી હું બ્લોગ બનાવતો જ નહોતો. તમને જે બધા બ્લોગ આવતા છે ને બધા થોડાક જૂના બ્લોગ આવતા હતા. શ્રાવણ મહિનાનો ચાલુ થઈ ગયો છે આજથી. તો ચલો, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અત્યારમાં જો દીવા બીવા કરી નાખ્યા આપણે. તો જો અંશભાઈ અત્યારમાં સૂતા છે. અંશો, હર હર મહાદેવ બોલ દે. ઓ મહાદેવ. જો હાલો ચલો. તો મેડમ એ તે જો અત્યારમાં નાસ્તા પાણી બનાવે છે, ટિફિન બનાવે છે. તો ચલો આપણે અત્યારમાં પેલા દીવાને એવું કરી લઈએ અને થોડાક ફૂલને એવું તોડી લઈએ. ચલો, તો જો આપણે ફૂલને એવું તોડી લીધું છે. તો ચાલો આપણે અત્યારે હવે છે ને આજે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો આપણે સવાર સવારમાં નાહી ધોઈ લીધું છે ને હવે દીવા બીવા કરી લઈએ. તો ચલો પહેલાં આપણે બધું સાફ સફાઈ કરી નાખીએ. તો ચલો આપણે જો ભાઈ ભગવાનને પહેલાં નવડાવી દઈએ. આજથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે એટલે નવડાવીને મૂકી દઈએ આપણે.
દીવો કેમ નથી કરતો?
કરો કરો ચાલુ કરો.
પપ્પા, મને તે કરતો. તમારું.
સેન્ટરમાં રખાય. તો ચલો આપણે જો દીવાને એવું કરી લીધું છે અને હવે નાસ્તો પાણીની તૈયારી થઈ ગઈ છે, તો નાસ્તો પાણી કરી લઈએ. તો ચલો હવે નાસ્તો કરવા બેસી જઈએ આપણે. છે નાસ્તા, હું ચા તો પીતા નથી, દૂધ છે અને થોડોક નાસ્તો છે. તો ચલો નાસ્તો પાણી કરી લઈએ અને પછી હવે તમને મળીએ. આપણે સવારે જે બ્લોગ બનાવ્યો હતો પછી આપણે વીઆઈ ગયા હતા સાઈડ ઉપર, કેમ કે રોજ સાઈડ ઉપર તો જવું જ પડે. તો આપણે સાઈડ ઉપર વીઆઈ ગયા હતા. પછી અત્યારે સાંજે જો આવ્યા છીએ અને આજનું વાતાવરણ તમને જો દેખાડું, કેવું મસ્ત વાતાવરણ છે. વરસાદ આવતો નથી, વાતાવરણ તો આમ જામ્યું છે જોરદાર વરસાદનો, પણ વરસાદ આવતો નથી. અને લીંબુડીમાં તમે જુઓ, આમ લીંબુ તમે જુઓ બધા પાકી ગયા છે, બધા લીંબુ પાકી ગયા. જો પડ્યું છે,
ઈ મેં જ પાડી છે.
તે પાડ્યું. કારણ કે સવારે શું થાય ખબર છે, સવારમાં અમે જાગીએ ને તો આ આખા ઓલામાં છે ને લીંબુ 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 થઈ ગયેલા હોય. બરાબર. જો ઉનાળામાં જ્યારે જરૂર હતી ને ત્યારે આવ્યા જ નહીં. અત્યારે પાડમાં રહેવા દે, ખોટા પાડમાં પાડી પાડીને પછી છે ને ફ્રીજ ભરાઈ જાય છે, એટલે પાડતા જ નથી.
આ હાલો ને,
જે પડે ને એ ભેગા કરવાના અને આજુબાજુવાળાને દઈ દઈએ. તો ચલો હાલો, તો અત્યારે હું અને હંસભાઈ છે ને ક્રિકેટ રમીએ છીએ. હંસભાઈ કે હાલો મારે રમવું છે, તો કીધું હાલો ચલો રમીએ. હાલો ચલો, તો હું બોલ નાખું છું, પાછો આવ્યો જા થોડોક.
દડી દડી નાખજો.
હા ભાઈ છે ને હમ હમ મારે છે, ક્યારે વાગી જાય ને કંઈ નક્કી નહીં. મને બીક લાગે છે મારે એમાં. આવો હો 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 હો.
હવે હું આમ તમારી
હવે મારી વારી, ચલો તારે મોબાઈલ ન લેવાનો યાર. હાલ દડી નાખ તું, હાલ હાલ દડી. ચલો હાલ.
ઈયા ઉઠા ઉઠ.
મારી કરતા બેટ કેટલું નાનું છે, ધોકો હેઠે ક્યાંથી પોગે? હવે દે ધીમે ધીમ પડીશ ને.
બહાર જશે ને ઈ તમારે લેવા જવું પડશે. ઓકે
હા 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 હા, બહાર જાય તો ને.
ભાઈ, ઘડીક.
ધીમેથી બાજુમાં હલાવા દે.
એ વાત રાખી છે. મને વાગ્યો ને તો વાર પડી જાય.
હા હા, અમને બે વાર વગાડ્યા. એમ ન હોય તો આપણે રસ રમવું. હાલો, હું તો જાઉં હવે. ચલો, આપણે રમી લીધું. હા તો હાલ, હાલ તો હરખા નાખ દડા
હવે મારી વારી, મારી વારી કોઈ દિવસ આવવા નથી દેતા.
અહીંયા નથી ચાળા કરવા, અહીંયા ઊભો રાખ.
દેખો મારે કમાલ, મને લાઈક કરજો. હેલો ફ્રેન્ડ્સ, અમે જુઓ પપ્પાને છે ને આવું અમે આ બહુ બધી ગેમ રમી લીધી છે. આ છેલ્લે હજી બે બાકી રહી ગઈ છે. હમણાં આ ચેલેન્જ છે. હવે હાલ અમે આજ રમીએ.
હા, ચેલેન્જ છે, જોયું? હા, કરો.
Out
હા, કેમ કરો ખબર પડે, કરો. ટ્રાય કરવાનું રાખીએ છીએ. ચલો, તો આપણી પહેલી ટ્રાય છે,
out
પછી આ બીજી ટ્રાય,
out out
ત્રીજી ટ્રાય
out out.
અને ચોથી ટ્રાય. એ જીતી ગયો.
ચાય કરીને, ઓકે, ચાય કરીને તું તે ચાય કરીને.
હા, કરી લે, ટ્રાય કરી લે.
હાલો, જીતી ગયો.
એવું નો આવે, આવે એવો ગપ્પા નો હાલ, હાવ ગપ્પા નો હાલ, હાવ ગપ્પા નો હાલ, હાવ ગપ્પા નો હાલ.
હવે તમે તે ચાય કરીને કર્યું તું.
ચાલ હાલ, રમવા મનાલ.
ચાય કરી રમશો ને તો હું નહીં રમું.
સારું, ચોકો હાલો. કાલ 2-3 દિવસથી શું છે?
મારું નામ અંશ છે.
હા, હરખું. હા, પછી
મારા પપ્પાનું નીતિનભાઈ છે. મારા મમ્મીનું નામ કિંજલબેન છે. મારા દાદાનું નામ ગણેશ દાદા છે. મારા બાનું નામ પગનાબેન છે. મારા મમ્મી રોજ મને વહેલા ઉઠાવીને તૈયાર કરે, પછી છે ને મને સ્કૂલે મોકલે, પછી આવે મારા મમ્મી પપ્પા બહુ પ્યાર કરે
સ્કૂલે મોકલે, પછી સારો સારો નાસ્તો બનાવે, જમવાનું બનાવે. હા, એમ નહીં બોલવાનું. હું જો મને સવારે વહેલો ઉઠાડે, નાવડાવે અને પછી નાસ્તો પાણી કરાવે અને સ્કૂલે હું જાઉં પછી મને રોજ સારો સારો નાસ્તો બનાવીને ખવડાવે અને હું મારા મમ્મી પપ્પાને બહુ પ્રેમ કરું છું અને મારા મમ્મી પપ્પાએ મને બહુ પ્રેમ કરે છે, એમ બોલવાનું.
છે. બહુ ગમે તો પ્રેમ કરતા હોય ને આખો દિવસ રમવાનું હોય.
હમ આખો દી રમવાનું નહીં તો ભણે કોણ, ભણે કોણ, ભણે કોણ?
ના, આજે રમવું છે આવ.
આખો દી રમવાનું ન હોય અમારા વાલા.
ઓય, અમારો જમીને હાલ.
અમલ જમળ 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 અમળ જમળ અમળ જમળ નો હાલે. 8 વાગ્યા ઘર ભેગા થાવ તો અત્યારે દી 8 વાગ્યા થાય તો અત્યારે દી રે એટલે બટા.
તો ચલો અત્યારે જો થોડુંક અંધારું થઈ ગયું છે ને, તમને એક વસ્તુ દેખાડવાની છે. આપણે હું કંઈક અલગ વાવ્યું છે. તો તમે જો આ તો પુદીનો છે, બરોબર? અને આ આપણે પાછી લીંબુડીના બિયા નાખ્યા હતા, જો લીંબુડી ઉગી ગઈ છે એટલી મોટી. અને જો આ છે ને એ મેં છે ને આપણે ઓલું ડ્રેગન ફ્રૂટ આવે ને એના બિયા નાખ્યા હતા. મેં કીધું ઉગે તો, પણ પછી એક દી મેં જોયું ને, મેં કીધું કાંટાવાળું શું ઉગ્યું છે. પછી મેં ડ્રેગન ફ્રૂટનું સર્ચ કર્યું, મેં કઈ રીતે ઉગે, ત્યાં જોયું ને તો સેમ ટુ સેમ આ જ હતું. એટલે જો આપણે આ ડ્રેગન ફ્રૂટનું છે ને ઝાડવું વાવ્યું છે આપણે, ઉગ્યું છે. હવે આને ટ્રાન્સફર આમાંથી કરી અને એક મોટા કન્ટેનરમાં નાખવાનું છે. તો જો ભાઈ ડ્રેગન ફ્રૂટ આપણે અહીંયા ઉગે છે. આ એક જાતનો થોર જ કહેવાય, બરાબર? પણ આ હાઇબ્રિડ થોર આવે એટલે આ રીતનું થાય. જો છે
આ પપ્પા, આને શું કહેવાય?
એને અલગ અલગ એમાં બધા ફૂલ આવે બધા. એને કંઈક છે ને કાપી વાપીને એક બે હવે છે ને ઓલા લાવવા છે હવે કન્ટેનર પાછા.
અને આને શું કહેવાય?
ક્યાંય મળતા નથી. આજે અમારે સાઈઝ જોતી છે ને એ અત્યારે ક્યાંય આવતી નથી. આવડી આ નાની નાની સાઈઝ, મોટી સાઈઝ ને નાની સાઈઝ એવી રીતની. તો પછી વાવી દેવા છે આપણે. તો જો આપણે અહીંયા તે એક બીજી લીંબુડી ઉગી છે, કારણ કે આ હુકાતી જતી ને એટલે આપણે અગાઉથી છે ને વાવી દીધી છે. તો જો આ રીતના કંઈક લીંબુડી ઉગી છે, કાંટા વાગશે એ બધા, બરાબર? તો આપણે બીજી લીંબુડી ઉગી ગઈ છે હારવાર. તો ચલો હાલો હવે અત્યારે હવે અંદર જાશું અને અંધારું જો થઈ ગયું છે, મસરા બસરા કાઢીને કરતા અંદર વયા જઈએ. તો ચલો હાલો હવે અત્યારે પછી છે ને હવે તમને હમણાં જમવાના ટાઈમે મળશું.
હા, આમાં ટાઈલ્સ પેપર તો જોઈ નાખો.
હું હાથ પગ ધોવો પહેલાં. ચલો હાલો, ચલો હાલો,
તમારે ધોવાના. ચાલો, હું તો હું ન કરો કે કાંઈ લાઈટ કરો.
હા હાલો ચલો હાલો, લાઈટ કરી દીધી. ચલો હાલો, હાથ પગ બાથ પગ ધોઈ નાખો.
હાલો,
હા તું ધો, હું આવું બ્લોગ બનાવું છું ને બ્લોગ મેકીને આવું પછી ધોઈએ.
ના, હું ત્યાં આવવાનું તો હું ત્યાં આવીશ.
તું ધોવા મન પેલા.
હાલો, મને બી લાગી ભાઈ.
કેમ
હાલો.
આમ ભાઈ છે ને ઉંદરડી ઘરમાં ક્યાંક ગરી ગઈ છે ને તો ભાઈને બીક લાગે છે. પણ કાલે તો અહીંથી નીકળી ગઈ પાછી, એટલે તોય ભાઈ બીવે છે હજી. કા હે ને શેની બીક લાગે છે? ઉંદરડીની. સારું હાલો તો ચલો હાલો અત્યારે છે ને બ્લોગ પૂરો કરીએ. અત્યારે હજી જમવાનું બાકી છે, જમવાનું મેડમ બનાવે, મેડમ ખાય છે ઉપર જઈને હિંચકા. તો અમે ને વંશભાઈ બહાર રમતા હતા. તો ચલો હાલો અત્યારે હવે પછી હમણાં તમને મળીએ.